સંત શ્રી પુનીત મહારાજ દ્વારા સ્થાપિત jankalyanmasikના 75 વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવનું ahmedabad ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય દિલીપદાસજી મહારાજ, પૂજ્ય ભૂપેન્દ્રભાઈ પંડ્યા સહિત અનેક સંતો, મહંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં જન કલ્યાણના તમામ પ્રતિનિધિના સન્માન કરવામાં આવ્યા તો લેખકોને પણ સન્માનિત કરવામાં આવ્યા. આ તકે સંત પુનિત મહારાજના પૌત્ર આનંદ જનક મહારાજે જન કલ્યાણની 75 વર્ષની સફરની વિસ્તૃત માહિતી સાથે આશીર્વચન પાઠવ્યા. આ તકે ભાગવતાચાર્ય ભૂપેન્દ્રભાઈ પંડ્યાએ જનકલ્યાણને કોઈ મેગેઝિન નહીં પરંતુ સંસ્કારનું ઝરણું છે અને વિશાળ સંખ્યામાં પુનિત જનકલ્યાણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સંત પુનિત મહારાજના સેવા સ્મરણના જીવન મંત્રને સાર્થક કરવાનું માધ્યમ એટલે જનકલ્યાણ અને 1951માં આ માસિક સામયિકની શરૂઆતથી જ આજ દિવસ સુધી અખંડ રીતે દુનિયાના 15 ઉપરાંત દેશોમાં વર્તમાનના 32,000 ઉપરાંત કાયમી ગ્રાહકો ધરાવતું માસિક પત્ર બન્યું છે.
હું આનંદ જનક મહારાજ, સંત શ્રી પુનિત મહારાજના પૌત્ર તરીકે આપ સૌને જણાવતા ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું. સંત શ્રી પુનિત મહારાજ દ્વારા સંસ્થાપિત એક પણ જાહેરાત વગરનું સામયિક, જેની સ્થાપના ઈસવીસન 1951માં થઈ હતી, એ jankalyanmasik, એને 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેનો અમૃત મહોત્સવ પર્વ ahmedabad મુકામે સૌ સેવાભાવી પ્રતિનિધિઓ અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમે ઉજવી રહ્યા છીએ. સંસ્કારની પાઠશાળાનું બિરુદ જેને આપવામાં આવ્યું છે સુજ્ઞ વાચકો દ્વારા, એવું jankalyanmasik જે વર્ષોથી અનેક ચારિત્ર્ય ઘડતરમાં પોતાનો સિંહફાળો અર્પણ કરતું આવ્યું છે, અનેક જીવનમાં પ્રેરણાનું એક સ્ત્રોત લઈને આવ્યું છે. વર્ષોથી અનેક લેખકો સારા સારા વાચકો દ્વારા જેને ખૂબ સુંદર પ્રતિભાવ પ્રાપ્ત થતા રહ્યા છે, એવા jankalyanmasikને 75 વર્ષ અમૃત મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે આવનારા વર્ષોમાં આ jankalyanmasik અનેક જીવનમાં કંઈક આશાના નવા કિરણો લઈ અને અનેક જીવોનો ઉદ્ધાર કરનાર, લાભદાયી, ફળદાયી બન્યું રહે. અને પરમાત્માને એ પણ પ્રાર્થના કરું કે જે અમૃત મહોત્સવ પર્વ 75 વર્ષનું ઉજવી રહ્યા છે એ આ જ રીતે આપ સૌના સાથ સહકાર અને સૌના પ્રેમ દ્વારા શતાબ્દી મહોત્સવ સુધી અવિરતપણે એ ઝરણું વહ્યા કરે એવી ભાવના સાથે આપ સૌનો ફરી એકવાર ખૂબ આભાર સાથે jankalyanmasikને 75 વર્ષના અમૃત પર્વ એની ખૂબ ખૂબ શુભેચ્છા છે.